Bet Dwarkaમાં સતત પાંચમા દિવસે દાદાનું બુલડોઝર ચાલ્યું છે. બેટ દ્વારકાના પાર વિસ્તારમાં બુલડોઝર ચાલ્યું. ગેરકાયદે રહેણાંક મકાન પર ફરી વળ્યું બુલડોઝર. જમીન પર કરેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દબાણ હટાવવાની કામગીરી ચાલુ રહે તેવી શક્યતાઓ હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આપ જુઓ, આ તમામ જે બાંધકામ છે તે ગેરકાયદેસર સરકારી જમીન પર ઊભું કરવામાં આવ્યું હતું, જેને એક બાદ એક તોડવામાં આવી રહ્યું છે. બેટ દ્વારકા, જ્યાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. પિરોટન ટાપુ સહિત બેટ દ્વારકા આસપાસનો જે વિસ્તાર છે, જ્યાં દબાણો કરવામાં આવ્યા હતા, ત્યાં દબાણો દૂર હટાવવાની કામગીરી સતત 5 દિવસથી યથાવત જોવા મળી રહી છે અને આગળના સમયમાં પણ તે યથાવત રહે તેવી શક્યતા છે. તો દ્વારકામાં ગેરકાયદેસર દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવે આ મામલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે જામનગર અને દેવભૂમિ દ્વારકામાં દરરોજ ડિમોલેશન થઈ રહ્યું છે. દેશની સુરક્ષા માટે આ જરૂરી છે તેવું અશોક યાદવનું કહેવું છે. 41 જેટલા લેન્ડિંગ પોઈન્ટ છે, 35 જેટલા ટાપુઓ આવેલા છે. દુશ્મન દેશ આપણી નજીક હોવાથી ટાપુઓ સંવેદનશીલ કહી શકાય. પિરોટન ટાપુ પર 9 જેટલા ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા. દ્વારકા જિલ્લામાં 23 ટાપુઓ પર જમીનો ખાલી કરાવાઈ. દ્વારકા જિલ્લામાં 50 કરોડથી વધુની જમીનો ખાલી કરી દેવાય છે. સાથે પોલીસ અને વહીવટી તંત્ર સાથે મળીને કામ કરી રહ્યું છે. આપને જણાવી દઈએ, આ જ વિસ્તારમાં ડ્રગ્સ, દાણચોરી, નકલી નોટોની હેરફેર થયેલી છે. આર્થિક રીતે પણ આ બંને જિલ્લાઓ દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, ત્યારે ઉદ્યોગોને પણ ધ્યાનમાં રાખીને દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. 2 વર્ષથી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે. હજુ પણ જ્યાં ગેરકાયદેસર દબાણો હશે તે દૂર કરવામાં આવશે. ભવિષ્યમાં પણ ફરી દબાણો ન થાય તેની તકેદારી લેવામાં આવશે. દેશ વિરોધી કોઈ ગતિવિધિઓ થતી હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે.
રાજ્યના ગૃહ વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાની અંદર મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું અને આજ મુદ્દે આપણી સાથે આઈજી અશોકકુમાર યાદવ સાહેબ છે, તેમની સાથે વાત. સાહેબ, બે જિલ્લાઓની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં દબાણો દૂર કરવામાં આવ્યા. કેટલા દબાણો હતા, કઈ રીતના કામગીરી ચાલી રહી છે?
આપને ખ્યાલ છે કે રાજકોટ રેન્જના બે જિલ્લાઓ જામનગર અને દેવભૂમિ દ્વારકા, એ બંને જિલ્લાઓમાં છેલ્લા 4-5 દિવસથી મેગા ડિમોલિશન ઝુંબેશ એ હાથ ધરવામાં આવેલી છે, જેમાં પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા સંયુક્ત રીતે ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. આ ઝુંબેશની અંતર્ગત આજ દિન સુધી 50 કરોડથી વધારેની જે જમીનો છે એ ખાલી કરવામાં આવેલી છે. આ વિસ્તાર આપને ખ્યાલ છે કે પાકિસ્તાનની સરહદ બહુ નજીક હોવાના કારણે દેશ માટે દર વખતે એક ચેલેન્જ રહેતો હોય છે. એટલે આ જે દરિયાઈ વિસ્તાર છે તેમજ જે તમામ ટાપુ છે એ ટાપુ પણ દેશની સુરક્ષા માટે ખૂબ જ મોટો જોખમ એ ત્યાં મંડરાયેલો હોય છે. આ તમામ પ્રકારના જોખમોને દૂર કરવા માટેની એક ઝુંબેશ છે. બીજી વાત, આ વિસ્તાર દેશની ઔદ્યોગિક તેમજ વ્યાપારિક સુરક્ષા માટે પણ બહુ જરૂરી છે. દેશના સૌથી મોટા જે પેટ્રોલિયમ કોમ્પ્લેક્સ છે આ વિસ્તારમાં આવેલા છે, જેથી આ વિસ્તાર દેશની સુરક્ષા માટે તો તેમજ આંતરિક સુરક્ષા માટે ખૂબ જ અગત્યનો છે અને લગભગ 35 જેવા ટાપુ આ વિસ્તારમાં આવેલા છે. એટલે ભવિષ્યમાં પણ આ વિસ્તાર ખૂબ જ સલામત રહે તો એ અનુસંધાને આ તમામ પ્રકારના જે ઝુંબેશો છે એ ચાલુ કરવામાં આવેલી છે.
સાહેબ, ખાસ કરીને જામનગર અને દેવભૂમિ દ્વારકા બંને ટુરિઝમ ક્ષેત્રે ખૂબ જ મહત્વના છે, તો આ ટાપુઓ છે તેના પર કઈ રીતના દબાણો કરવામાં આવ્યા હતા, કેટલી જગ્યાઓ અત્યાર સુધીમાં ખાલી કરવામાં આવી છે?
જે આપણે અગાઉ વાત કરી છે એમાં એ પ્રમાણે લગભગ 50 કરોડથી વધારેની જે જમીનો છે એ આ ઝુંબેશમાં લોકો જે ગેરકાયદેસર દબાણો કરેલા હતા એ દબાણો તોડી અને મુક્ત કરવામાં આવેલી છે. સામરિક દ્રષ્ટિએ આ જગ્યા ખૂબ જ અગત્યની છે. આપને ખ્યાલ છે કે આ વિસ્તારમાં ઇતિહાસમાં ભૂતકાળમાં દબાણોના થયેલા છે અને આ દબાણોના અંતર્ગત પોલીસ દૂર કરવામાં આવેલા છે. ભવિષ્યમાં પણ પોલીસ દ્વારા તમામ વિસ્તારો જે જે ગેરકાયદેસર દબાણો છે એનો પણ પોલીસ દ્વારા દબાણ દૂર કરવામાં આવશે.
સાહેબ, છેલ્લા 2 વર્ષથી આ પ્રકારની એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, હજુ પણ ક્યાં સુધી આ ઝુંબેશો ચલાવવામાં આવશે અને કઈ રીતના દબાણો દૂર કરવા માટે લોકોને શું અપીલ કરશો?
આપને મારફતે લોકોને પણ અપીલ કરું છું કે આ વિસ્તાર આ દેશની સુરક્ષા માટે ખૂબ જ જરૂરી છે. તમામ લોકોની પણ જવાબદારી છે. પોલીસ અને સુરક્ષા એજન્સી સાથે સંકલન કરી આ વિસ્તારમાં કોઈપણ પ્રકારના દેશ વિરોધી કૃત્ય નહીં થાય એ બધા એમાં કાળજી લે અને પોલીસને તમામ પ્રકારની જે વિગત હોય એ તાત્કાલિક પોલીસને જાણ કરે, જેથી આપણે સાથે મળી એના વિસ્તારને દેશની સુરક્ષા માટેના ખૂબ જ ચોક્કસ પગલાં વિસ્તારમાં લઈ શકીએ છીએ.
ચોક્કસ જ.